નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષકો અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ તળાજા અંતર્ગત ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ધોરણ 11-12 માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ માટે ચાર જગ્યા છે મિત્રો. સાયન્સ વિભાગ માટે, જેમાં BSc, MSc, B.Ed, BA B.Ed કરેલ હોય તેવા ઉમેદવારો માટે. કોમર્સ, આર્ટ્સ 11-12 માટે ચાર જગ્યા છે મિત્રો. નામું, આંકડાશાસ્ત્ર, બીએ એસપીસીસી, અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર માટે, જેમાં બીકોમ, એમકોમ, બીએડ, BA, MA બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે. ધોરણ 6થી 12 માટે અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી માટે ચાર જગ્યા છે, બીએ, એમએ, બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે. ધોરણ 6થી 10 માટે ગણિત, વિજ્ઞાન, સમાજ માટે ત્રણ જગ્યા, BSc, MSc, B.Ed, BA, MA B.Ed માટે. ધોરણ 5 માટે નવોદયની તૈયારી કરાવી શકે તેવા માટે ઉમેદવારો માટે બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા માટે બે જગ્યા છે. બાળમંદિરથી ધોરણ 4 માટે તમામ વિષયો માટે બહેનો માટે પાંચ જગ્યા છે. બીએ, બીએડ, પીટીસીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ક્લાર્ક કોઓપરેટર માટે અનુભવી માટે બે જગ્યા છે મિત્રો. બીકોમ, બીએ, પીજીડીસીએ, બીસીએ બે જગ્યા છે. આસિસ્ટન્ટ ગૃહપતિ માટે પાંચ જગ્યા છે મિત્રો, અનુભવી ઉમેદવારો. ડ્રાઈવર માટે ત્રણ જગ્યા, સફાઈવાળા માટે તેમજ રસોઈયા બહેનો માટે પણ જગ્યા છે મિત્રો. ઇન્ટરવ્યુ અંતર્ગત વિગતવાર માહિતી જોઈએ તો ઉપર મુજબની લાયકાત ધરાવતા અહીં કર્મચારીઓ પોતાના ડોક્યુમેન્ટ અને અરજી સાથે રૂબરૂ આપેલા સમયે શાળામાં હાજર રહેવું તેમજ અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. ખાસ નોંધ આપેલી છે, અનિવાર્ય સંજોગોમાં હાજર ન રહી શકતા ઉમેદવારે પોતાની અરજી આપેલ નંબર પર વોટ્સઅપ કરવાની રહેશે. તારીખ 20 એપ્રિલ 2025 રવિવાર, સમય સવારે 9થી 4 સુધી. અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, RK Foundation and Charitable Trust સંચાલિત એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ તળાજા અંતર્ગત હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તળાજા આ ખાતે આવેલી સંસ્થા છે, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.